કાપોદ્રાની સગીર વયની બાળા સાથે બદકામ કરવાના ઈરાદે અપહરણ કરી જઈ ડરાવી ધમકાવી ચાકુ વડે ઈજા કરનાર આરોપીને પકડી પાડતી કાપોદ્રા સર્વેલન્સ ટીમ. તારીખ 7/10/2025ના રોજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદીએ પોતાની હકીકત જણાવી કે ગઈકાલ તારીખ 7/10/2025ના રોજ 10:30થી 14 વાગ્યા દરમિયાન ચેતન ઉર્ફે કાનુ રમેશભાઈ હડેતરા નામનો ઈસમ ફરિયાદીની 16 વર્ષની દીકરીને નાબાલિક હોવાનું જાણતો હોવા છતાં આબરૂ લેવાના ઈરાદે પીછો કરી તેના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરી લઈ જઈ બાદમાં તેની સાથે સંબંધ રાખવા ડરાવી ધમકાવી ચાકુ વડે તેઓની દીકરીના જમણા હાથના કાંડી અને ગળાના ભાગે ઘસરકો કરી ગુનો કર્યો હોય કાપોદ્રા પોલીસ સ્ટેશન પાર્ટ એ 2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 137(2), 74, 78(2), 115(2) મુજબ, જાતીય ગુનાઓથી બાળકોના રક્ષણ બાબતનો અધિનિયમ 2012ની કલમ 12 મુજબ અને જીપી એક્ટ કલમ 135 મુજબનો ગુનો થયો હોય. સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે સદરહુ ગુનાની ગંભીરતા સમજી સર્વેલન્સ સ્ટાફની સ્પેશિયલ ટીમની રચના કરી અપહરણ કરનાર ચેતન ઉર્ફે કાનો રમેશભાઈ હડેતરાને શોધી કાઢી સૂચના અને માર્ગદર્શનને આધારે સર્વેલન્સ સ્ટાફના ASI Jagdish Rajdeepbhai Gorakhbhai, assistant police constable Arjunsinh Mahavirsinh નાઓએ તેઓના અંગત બાતમીદારો મારફતે ટેકનિકલ વર્કની મદદથી આરોપી ચેતન ઉર્ફે કાનો રમેશભાઈ હડેતરા, ઉંમર 19, રહેવાસી ઘર નંબર 18, પહેલો માળ, શેરી નંબર 1, રામકૃપા સોસાયટી, રચના સર્કલ પાસે, કાપોદ્રા, મૂળ રહેવાસી અમરેલીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે.